નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે helper ની પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર સોળમાં automobile ગ્રુપના અને engine performance testing, exhaust system અને ફ્યુલ સિસ્ટમ ટોપિકના ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો Standard પ્રશ્નો છે, એટલે helper ની પરીક્ષામાં તમને ચોક્કસથી ઉપયોગી બની રહેશે. તેમજ આ વીસ પ્રશ્નો છે એમાંથી તમારા પંદર પ્રશ્નો સાચા પડશે તો તમારે સમજવું કે તમારી તૈયારી છે એ યોગ્ય દિશામાં ચાલી રહી છે, અથવા તો તમારે વધારે તૈયારી કરવાની જરૂરિયાત છે એવું સમજવું. ઓકે, આપણે આજના પ્રશ્નોની ચર્ચા શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ગેસ ટર્બાઇનનો ઉપયોગ ક્યાં થાય છે? વિકલ્પ car, light motor vehicle, two wheeler કે એરોપ્લેન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એરોપ્લેનની અંદર ગેસ ટર્બાઇનનો ઉપયોગ થતો હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ તો કોમ્પ્રેશન રિંગને પિસ્ટનમાં સેટ કરવા કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ piston ring compressor, piston ring groover, piston ring expander કે પિસ્ટન પિન રિમૂવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, પિસ્ટન રિંગ કોમ્પ્રેસર. મતલબ કે કોમ્પ્રેશન રિંગને પિસ્ટનમાં સેટ કરવા માટે પિસ્ટન રિંગ કોમ્પ્રેસર છે એનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ એ પહેલાં આજના વિડીયોના તમામ પ્રશ્નો અને અગાઉના વિડીયોના જે તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એન્જિન સિલિન્ડર કોમ્પ્રેશન તપાસવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ dial gauge, feeler gauge, compression gauge કે ટાયર પ્રેશર ગેજ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એન્જિન સિલિન્ડર કોમ્પ્રેશન તપાસવા માટે કોમ્પ્રેશન ગેજનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયું ફ્યુલ સીટેન નંબર સાથે સંબંધ ધરાવે છે? વિકલ્પ પેટ્રોલ, diesel, કોલસો કે કેરોસીન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, diesel જે છે એ સીટેન નંબર સાથે સંબંધ ધરાવે છે અને પેટ્રોલ જે છે એ ઓક્ટેન નંબર સાથે છે એ સંબંધ ધરાવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો લાઇનરને સિલિન્ડર બ્લોકમાં રિફિટ કરતી વખતે કયા સ્પેશિયલ ટૂલનો ઉપયોગ કરવામાં આવે છે? વિકલ્પ plastic gauge, feeler gauge, hydraulic press કે આઉટસાઇડ માઇક્રોમીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, હાઇડ્રોલિક પ્રેસ. એટલે કે લાઇનરને સિલિન્ડર બ્લોકમાં રિફિટ કરતી વખતે હાઇડ્રોલિક પ્રેસ છે એનો ઉપયોગ કરવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા એન્જિનને અલગથી કુલિંગ સિસ્ટમની જરૂર રહેતી નથી? વિકલ્પ diesel engine, petrol engine, marine engine કે ટર્બાઇન એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ટર્બાઇન એન્જિનને અલગથી કુલિંગ સિસ્ટમની જરૂર રહેતી નથી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફ્યુલ ટેન્કમાં બેફલ શા માટે વપરાય છે? વિકલ્પ ટેન્કમાં ફ્યુલનું સ્લશિંગ ઓછું કરવા, ફ્યુલ ટેન્ક મજબૂત બનાવવા, ફ્યુલ ટેન્કમાં ચેમ્બર બનાવવા કે ફ્યુલ ટેન્કને લાંબી અને ચોરસ બનાવવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ટેન્કમાં ફ્યુલનું સ્લશિંગ ઓછું કરવા. મતલબ કે આ સમજો કે ફ્યુલ ટેન્ક છે અને એની અંદર આ પ્રકારે બેફલ પ્લેટ જે છે એ લગાવવામાં આવે છે અને એની અંદર ફ્યુલ આવશે તો ફ્યુલ જે છે એ જામી ન જાય, મતલબ કે એનું સ્લશિંગ ન થઈ જાય, એના માટે બેફલ પ્લેટ જે છે એ લગાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ટર્બાઇનની ઓપરેશન સાયકલ કઈ છે? વિકલ્પ Otto cycle, diesel cycle, adiabatic cycle કે બ્રેટોન સાયકલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ટર્બાઇનની ઓપરેશન સાયકલ જે છે એ બ્રેટોન સાયકલ છે. આગળનો પ્રશ્ન જોઈએ તો કયો વાલ્વ એફઆઈપી પાઇપલાઇનમાં હાઈ પ્રેશર જાળવી રાખે છે? વિકલ્પ control rack, delivery valve, barrel કે પ્લન્જર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડિલિવરી વાલ્વ જે છે એ એફઆઈપી પાઇપલાઇનમાં હાઈ પ્રેશર જાળવી રાખે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા ગવર્નરમાં રેક રોડ ડાયાફ્રામ સાથે ફિટ હોય છે? વિકલ્પ mechanical governor, pneumatic governor, servo governor કે સેન્ટ્રીફ્યુગલ ગવર્નર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ન્યુમેટિક ગવર્નરમાં રેક રોડ છે એ ડાયાફ્રામ એટલે કે એક પ્રકારના પડદા સાથે ફિટ હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ તો હીટર પ્લગનું કાર્ય શું હોય છે? વિકલ્પ ફ્યુલ પંપને ગરમ કરવાનું, કમ્બશન ચેમ્બરને ગરમ કરવાનું, ઇન્જેક્ટરને ગરમ કરવાનું કે વાલ્વને ગરમ કરવાનું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, હીટર પ્લગનું કાર્ય જે છે એ કમ્બશન ચેમ્બરને ગરમ કરવાનું હોય છે. આગળનો પ્રશ્ન જોઈએ તો ન્યુમેટિક ગવર્નરમાં ઇનલેટ મેનિફોલ્ડ અને લો પ્રેશર ચેમ્બર વચ્ચે કયો ભાગ જોડાયેલો હોય છે? વિકલ્પ accelerator cable, vacuum tube, stop lever cable કે થ્રોટલ લીવર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વેક્યુમ ટ્યુબ, એટલે કે ન્યુમેટિક ગવર્નરમાં ઇનલેટ મેનિફોલ્ડ અને લો પ્રેશર ચેમ્બર વચ્ચે વેક્યુમ ટ્યુબ જે છે એ જોડાયેલ હોય છે. હવે ન્યુમેટિક એવું લખેલું આવે એટલે તમારે સમજવું કે એની સાથે વેક્યુમ એટલે કે શૂન્ય અવકાશ જે છે એ સંબંધ ધરાવે છે. તો આ પ્રકારે પણ તમે આન્સર આપી શકો છો.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, કયા પ્રકારના એન્જિનમાં common rail direct fuel system હોય છે? વિકલ્પ steam engine, diesel engine, turbine engine કે vehicle એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, diesel એન્જિનની અંદર common rail direct fuel system હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇન્જેક્ટર ક્યાં ફિટ થાય છે? વિકલ્પ cylinder head, cylinder block, head cover કે ક્રેન્ક કેસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, સિલિન્ડર હેડ, એટલે કે ઇન્જેક્ટર જે છે એ સિલિન્ડર હેડની અંદર ફિટ થતું હોય છે. તમે અહીંયા સિલિન્ડર હેડ જે છે એને જોઈ શકો છો, જેની અંદર પિસ્ટન જે છે એ સેટ કરેલો હોય છે અને ઉપરનો ભાગ જે છે ત્યાં ઇન્જેક્ટર જે છે એને ફિટ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો રનિંગ diesel એન્જિનમાં આવતો ફ્યુલનો જથ્થો વધઘટ શેના વડે થાય છે? વિકલ્પ પ્લન્જર વડે, કંટ્રોલ સ્લીવ વડે, કંટ્રોલ રેક વડે કે છંટકાવ વડે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કંટ્રોલ રેક વડે. એટલે કે રનિંગ diesel એન્જિન, મતલબ કે diesel એન્જિન જે છે એ ચાલુ હોય અને ત્યારે એની અંદર જે ફ્યુલ છે એનો જથ્થો આવે છે, એમાં તમારે વધઘટ કરવી છે તો એ કંટ્રોલ રેક વડે થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જ્યારે કેટાલિક કન્વર્ટર ફિટ કરવામાં આવશે ત્યારે ફ્યુલમાં કઈ ધાતુ સામે રક્ષણ મળશે? વિકલ્પ ટીન, લેડ, ક્રોમિયમ કે ફોસ્ફરસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, જ્યારે કેટાલિક કન્વર્ટર છે ફિટ કરવામાં આવશે ત્યારે ફ્યુલની અંદર એટલે કે બળતણમાં લેડ ધાતુ સામે તમને રક્ષણ મળશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કયા ઇલેક્ટ્રોનિક સાધન વડે એન્જિન સિસ્ટમનું નિયંત્રણ થાય છે? વિકલ્પ regulator, engine control module, fuse કે સ્વિચ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિન કંટ્રોલ મોડ્યુલ. એટલે કે એન્જિન કંટ્રોલ મોડ્યુલ, જેને આપણે ઈસીએમ પણ કહીશું, એના વડે એન્જિન સિસ્ટમ જે છે એનું નિયંત્રણ એટલે કે કંટ્રોલિંગ થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કેટાલિક કન્વર્ટરનો હેતુ શું હોય છે? વિકલ્પ અવાજનું નિયંત્રણ, નુકસાનકારક ગેસનું નિયંત્રણ, તાપમાનનું નિયંત્રણ કે ફ્યુલના વપરાશનું નિયંત્રણ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કેટાલિક કન્વર્ટર જે છે એ નુકસાનકારક ગેસનું નિયંત્રણ કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કેટાલિક કન્વર્ટર ક્યાં ફિટ કરવામાં આવે છે? વિકલ્પ મફલર અને ટેલ પાઇપ વચ્ચે, એક્ઝોસ્ટ પાઇપ અને મફલર વચ્ચે, ટેલ પાઇપ અને રેઝોનેટ પાઇપ વચ્ચે કે એન્જિન હેડ અને એક્ઝોસ્ટ મેનિફોલ્ડ વચ્ચે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કેટાલિક કન્વર્ટર જે છે એ એક્ઝોસ્ટ પાઇપ અને મફલર વચ્ચે ફિટ કરવામાં આવે છે.
આગળનો પ્રશ્ન જોઈએ તો કેટાલિક કન્વર્ટરનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે? વિકલ્પ fuel system, inlet system, exhaust system કે લ્યુબ્રિકેશન સિસ્ટમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. આપણે આગળ વાત કરી એના મુજબ કેટાલિક કન્વર્ટર જે છે એનો ઉપયોગ એક્ઝોસ્ટ સિસ્ટમની અંદર કરવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો એક્ઝોસ્ટ સિસ્ટમમાં મફલરનો હેતુ શું હોય છે? વિકલ્પ ગરમી ઓછી કરવા, ધ્રુજારી ઓછી કરવા, અવાજ ઓછો કરવા કે એક્ઝોસ્ટ ગેસ ફિલ્ટર કરવા. તો મિત્રો, આનો સાચો જવાબ જે છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. Thank you for watching.